જય વાસિંગ દાદા મિત્રો, અમે આજે આવ્યા છીએ વાસિંગ દાદાના દર્શન કરવા, તો અમે આગળનું શૂટિંગ તમને દેખાડશું, તો વ્લોગમાં જોડાયા રહેજો. અને હા, કેવી રીતે શૂટિંગ કરવામાં આવે છે એ પણ અમે તમને દેખાડીશું, તો વ્લોગમાં જોડાયા રહેજો. તો તમે જુઓ, અહીંયા અમે આવ્યા તો તો પાછળ માંડવ પણ હતું, તો અમે એનો પણ શૂટિંગ દો. અને જો આ બધા ભાઈઓ આવી રહ્યા છે, એનું પણ અમે થોડુંક શૂટિંગ લઈ લીધું. અને આ તળાવ, અને જો આ બધા ભાઈઓ કેવા માંડવમાં ફરી રહ્યા છે અને કેટલું મસ્ત ડેકોરેશન છે. મને તો ખૂબ ગમ્યું, તમને ગમ્યું કે ન ગમ્યું એ કહેજો જરૂર કોમેન્ટમાં. જો આ પાછળની બધી વાડીઓ, તળાવ, ડુંગર કેટલું મસ્ત લાગી રહ્યું છે. મને તો ખૂબ ગમે છે હો. જો આજ માંડવનું છે અને અહીંયા બધી ફરતે ભીડ, અને આ કેટલું મસ્ત સરસ વરસાદના કારણે થઈ. આ છે વાસિંગ દાદાના દેરી, જ્યાં અમે પહેલાં પૂજા કરી, દર્શન કર્યા. અને જો વાસિંગ દાદાની મૂર્તિ, પછી અમે બધાએ જો કેટલું મસ્ત છે, ભલે નાનું છે પણ બહુ મસ્ત છે. દર્શન કરવા માટે કંઈ ખાડું નથી. અને પછી અમે બધાએ ભેગા મળીને ખીર જમી, નારિયેળ પાણી પીધું. જો બધા ભેગા મળીને ખીર ખાઈ રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. બધા જ ખીર ખાઈ રહ્યા છે. જો આ ભાઈ તમને ખીર દેખાડી રહ્યા છે. બધાએ ભેગા મળીને ખૂબ આનંદ કર્યો અને ખૂબ મજા આવી અને ખીર પણ સરસ મજાની જેમાં. તો તમને વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. જય.